પોરબંદરમાં શ્રદ્ધાળુઓ દશા માતાનું વ્રત રાખતા હોય છે, ત્યારે પોરબંદરના હાર્દિક ભરતભાઈ સિકોત્રા માઈ ભક્ત છે. તેઓ તેના મિત્ર કલ્પેશભાઈ પોસ્તરિયા મળીને દસ દિવસ સુધી વિવિધ માતાજીના શૃંગાર દર્શન કર્યા હતા. આ યુવાનો માટીની મૂર્તિ બનાવે છે. દરરોજ દસ દિવસ સુધી વોહરાવાડ લવલાની દુકાન પાસેના સ્થળે વિવિધ માતાના સ્વરૂપ સાથે શૃંગાર કર્યા હતા. પર્યાવરણને નુકસાન ન થાય તે માટે યુવાનોએ માટીની મૂર્તિ બનાવી છે. આબેહૂબ માતાનું સ્વરૂપ કંડાર્યું છે. આસપાસના વિસ્તારના શ્રદ્ધાળુઓ માતાના દર્શને આવતા હતા. માતાની મૂર્તિ જોઈને અભિભૂત બન્યા હતા. દરરોજ રાત્રિના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય dashamaa. હું હાર્દિક સિકોત્રા ને અમે છેલ્લા દસ વર્ષથી આ માટીની મૂર્તિ બનાવીએ છીએ. નાની મોટી બધી મૂર્તિ બનાવીએ છીએ ને આ વખતે અમારા ઘરની છ ફૂટથી ઊંચી મૂર્તિ છે ને વધારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ને નાની નાની મૂર્તિ બનાવી પણ એ માટીની જ બનાવીએ. દસ દિવસ અમે માતાજીના અલગ અલગ સ્વરૂપ કર્યા છે. આજે જુઓ છો કે કાલકામાં છે, એના આગલા દિવસે અન્નપૂર્ણામાં હતા. એવા દસ દિવસ અલગ અલગ સ્વરૂપ કર્યા. હવે આજે છેલ્લો દિવસ છે તો આજે પાછું દશામાનું સ્વરૂપ કરવું. હા, હું ને મારા બધા ફ્રેન્ડોને બધા સાથે મળીને જ બનાવીએ. બધાની પાવરફુલ હેલ્પ હોય છે.
dashamaa હું કલ્પેશ પોસ્તરિયા. અમે છેલ્લા દસ વર્ષથી આ માટીની મૂર્તિ બનાવી રહ્યા છીએ અને દસ દિવસ છેલ્લા દિવસે Jagran કરીએ છીએ અને ધૂમધામથી દસ દિવસ ઉજવીએ છીએ. ભજન કીર્તન ને એવું કરીએ છીએ, ગરબા ગાઈએ છીએ અને દસ દિવસ અલગ અલગ સ્વરૂપ આપીએ છીએ. જેમ કે આજે મહાકાળી માનું સ્વરૂપ આપીએ છીએ, તો દસ દિવસ અલગ અલગ સ્વરૂપ હોય, જેમ કે સંતોષીમાં, શીતલામાં, કામાખ્યા માતાજી, બધાને અલગ અલગ સ્વરૂપ આપ્યા હતા દસ દિવસ માટે. અને છેલ્લા દિવસે દશામાનો અવતાર પાછો આવી જશે. તો બધાને વિનંતી છે કે દર્શન કરવા માટે આવજો. અને નાની મોટી એવી મૂર્તિઓ પણ બનાવીએ છીએ, કોઈ કમાવાના હેતુથી નહીં, પણ માટીનું ચલણ વધે અને પ્રદૂષણ વધારે ફેલાય નહીં. એમ તો પીઓપીની મૂર્તિ પણ બનાવ રાખી શકાય, પણ એના કારણે છે ને લોકો આગળ વિસર્જન કરી દેતા હોય અને એના હાથ ને પગને બીજા દિવસે જોઈએ ને તો આગળ પડેલા હોય, એનું અપમાન થાય છે. તો એના કારણે માટીની મૂર્તિ બનાવીને એ બધાય બેસાડીને પૂજા કરે ને તો વધુ સારું.
તમે આ માટીની મૂર્તિ ક્યારથી બનાવો છો?
અમે આ માટીની મૂર્તિ આમ તો દસ વર્ષથી બનાવીએ છીએ, પણ અત્યારે આ બનાવી હોય ને તો ત્રણ મહિના અગાઉથી બનાવવાનું સ્ટાર્ટ કરી દેતા હોય છે. ફ્રેન્ડ લોકોને બધાય સાથ સહકાર આપે. હું ને મારો ફ્રેન્ડ હાર્દિક અને હું, અમે બંને બનાવતા હોય છે અને ફ્રેન્ડ લોકોનો બધાયનો સાથ હોય છે. એટલે એકલા હાથે તો ના થઈ થઈ જાય, એટલે પાંચ સાત લોકો સાથે મળીને ફ્રેન્ડ સર્કલ આખું કરતા હોય છે. બધાય મોજ મસ્તીથી કામ કરતા હોય અને આ રીતના તમે જોઈ શકો છો કે અમે મૂર્તિ બનાવીએ છીએ.